બંગાળ ઉપસાગર અને અરબી સમુદ્ર બંનેમાં વાવાઝોડા મે માસમાં થવાના છે. એના કારણે આ વખતે ચોમાસાનો વરસાદ, પહેલો વરસાદ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ખેડૂતો અત્યારથી જ રાહ જોઈ રહ્યા છે કે ચોમાસું ક્યારે શરૂ થશે, ચોમાસું વહેલું શરૂ થશે કે મોડું શરૂ થશે તેને લઈને મોટા સમાચાર આવી ગયા છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાનો વરસાદ ક્યારથી શરૂ થશે અને ચોમાસું વહેલું શરૂ થશે કે મોડું શરૂ થશે તેને લઈને તેઓએ માહિતી આપી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ફરી એકવાર ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસવાને લઈને પણ તેઓએ આગાહી કરી છે. જોકે આવનારા 10 તારીખ સુધીમાં રાજ્યના કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ થશે તેની માહિતી પણ તેઓએ આપી છે. જોકે ત્યારબાદ ગરમી કેવી પડશે તેને લઈને પણ માહિતી આપે છે. સાથે જ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયાને લઈને પણ તેઓએ અત્યારથી જ માહિતી આપી દીધી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવી ગરમી પડશે તેની માહિતી પણ આપે છે. સાથે જ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું ઉદ્ભવવાની પ્રક્રિયાને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તે સિવાય આ વખતે ચોમાસું વહેલું શરૂ થશે કે મોડું શરૂ થશે તેની તારીખો સાથે આગાહી કરી છે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં આગાહી કરતા જણાવ્યું છે કે આજથી 11 એપ્રિલ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં છાંટા કે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. જોકે તારીખ 11થી લઈને 13 એપ્રિલમાં ભારે ધૂળકટ સર્જાવાની શક્યતા પણ તેઓએ વ્યક્ત કરી છે. જોકે દેશ સહિત રાજ્યના કોઈક કોઈક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે વરસાદનું પ્રમાણ ઓછું રહેશે અને ગાજવીજનું પ્રમાણ વધુ રહેશે. જોકે આવનારા દિવસોમાં કેવી ગરમી રહેશે, આમ ગરમી અંગે પણ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે તારીખ 10 એપ્રિલ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ગરમી વધુ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગરમીની સિઝનમાં 10 એપ્રિલથી જ મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન 43થી 44 ડિગ્રી નોંધાઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 42 ડિગ્રી, સાબરકાંઠા અને પંચમહાલમાં 43 ડિગ્રી, કચ્છમાં 40 ડિગ્રી, જૂનાગઢમાં 42 ડિગ્રી આસપાસ રહેવાની પણ શક્યતાઓ છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં 40 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
જોકે તેઓએ વાવાઝોડાને લઈને પણ મોટી માહિતી આપી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે 14 એપ્રિલથી 26 એપ્રિલ સુધી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે, જે 26 એપ્રિલથી વાવાઝોડાની પ્રક્રિયા વધુ થવાની શક્યતાઓ છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે 26 એપ્રિલથી રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ ઉષ્ણ તાપમાન 45 ડિગ્રી આસપાસ રહેવાની પણ શક્યતાઓ છે. જોકે 10 મેથી 16 મે સુધી મહત્તમ તાપમાન 46 ડિગ્રીની પણ શક્યતાઓ છે. જ્યારે ચોમાસાને લઈને પણ તેઓએ અત્યારથી જ મોટી માહિતી આપી છે. તેઓએ જણાવ્યું છે કે 25 મેથી 5 જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની સાથે ચોમાસું વહેલું શરૂ થશે. આમ અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ ચોમાસું વહેલું શરૂ થવાને લઈને માહિતી આપવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.